દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગામમાં આવેલ ભાવેશ એગ્રો સેન્ટર દ્વારા ખેડૂતો તથા ગ્રાહકો સાથે ખુલ્લેઆમ લૂંટ ચલાવવામાં આવતી હોવાના મામલા સામે આવ્યો છે. દુકાનદાર દ્વારા યુરિયા ખાતર પ્રિન્ટ કિંમત રૂપિયા 266.50 લખેલ છે અને ગ્રાહકો પાસેથી 350થી 370 રૂપિયા વસૂલ કરવામાં આવ્યા હતા. આ દુકાનદાર એક થેલી દીઠ 80 રૂપિયા, 100 રૂપિયા ઉઘાડી લૂંટ ચલાવી જંતુનાશક દવાઓ, આયુર્વેદિક બિયારણ, રાસાયણિક ખાતરો તથા ખેતી ઉપયોગી અન્ય સામાન ખેડૂતોને કાયદા મુજબની કિંમતે બદલે ઊંચા ભાવેથી વેચવામાં આવતા હોવાની માહિતી મળી હતી. આ મામલે સ્થાનિક ખેડૂતોમાં ભારે નારાજગી ફેલાઈ છે. ખેડૂતોનું કહેવું છે કે સરકાર ખેડૂતોને સહાયરૂપ બનવા માટે વિવિધ યોજનાઓ અમલમાં મૂકે છે, પરંતુ આવા વ્યાપારીઓ ગેરકાયદેસર રીતે મોંઘા ભાવ વસૂલી ખેડૂતોની આર્થિક કમર તોડી રહ્યા છે. સંબંધિત અધિકારીઓને તાત્કાલિક કાર્યવાહી કરી ખેડૂતોને ન્યાય મળે અને આવા ગેરવહીવટ કરનારા વેપારીઓ પર કડકમાં કડક પગલાં લેવાય તેવી ખેડૂતો તથા ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે.